નમસ્કાર, આપ જોઈ રહ્યા છો શેરે ગુજરાત ન્યૂઝ. હું છું આપની સાથે વસીમા પટેલ. સમાચાર આવી રહ્યા છે દહેજ જીઆઈડીસીમાંથી. કડોદરા તેમજ પાદરીયાની સીમમાં આવેલ યુપીએલ બાર યુનિટ ગામના સીઆરએસ ફંડના કામો ના કરવાને પગલે સર્જાયો વિવાદ.
મળતી માહિતી અનુસાર દહેજ જીઆઈડીસીમાં કડોદરા અને પાદરિયા ગ્રામ પંચાયતની હદમાં યુપીએલ બાર કંપની આવેલી છે. યુપીએલ કંપની ફરી એકવાર વિવાદમાં આવેલ છે. પાદરિયાના પણિયાદરા ગામ લોકોને ખોટું આશ્વાસન આપ્યું હતું અને પાદરિયાના સરપંચને ટેલિફોનિક વાત કરીને યુપીએલના કર્મચારી નાથાભાઈ ડોડિયાએ બે લાખ રૂપિયાનું આશ્વાસન આપેલું હતું, પરંતુ આજ દિન સુધી પૈસા આપવામાં આવ્યા નથી. કંપનીમાં અગાઉ લેન્ડ લૂઝર્સને નોકરી માટે બનેલ ઘટના બાદ હવે નવો વળાંક આવ્યો છે, જ્યાં લેન્ડ લૂઝર્સને નોકરી માટે કંપની સરકારશ્રીને તેમજ ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય મજદૂરના પ્રમુખ સુરેશભાઈ પરમારને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા કોઈપણ સાથ મળ્યો ન હતો. ગામના કેટલાક ગામો જેવા કે પણિયાદરા તેમજ પાદરિયા ગામમાં પાણીની વર્ષો જૂની સમસ્યા છે અને પણિયાદરા તેમજ પાદરિયાના સરપંચો દ્વારા ઘણીવાર સરકારશ્રીને તેમજ ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખને લેખિતમાં રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી ગામના લોકોને પાણી ન મળતા પાણી માટે વલખા મારવા પડે છે. આ સમસ્યાને લઈ પણિયાદરા અને પાદરિયાના સરપંચો દ્વારા યુપીએલ બાર કંપનીના કર્મચારીઓને રજૂઆત કરવામાં આવી હતી અને કોઈ અનગનિત ઘટના ન સર્જાય તે માટે અઠ્યાવીસ અગિયાર બે હજાર વીસના રોજ સવારે છ વાગ્યે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પણિયાદરા પાદરિયા ગામના લોકો તેમજ સરપંચો દ્વારા તેમને વખોડી નાખી હવેની ચૂંટણીમાં સાથ નહીં આપતો એવા આક્ષેપ સાથે પણિયાદરા સરપંચ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ હવે એક નવો વળાંક, પાદરિયા અને પણિયાદરા ગામના લોકોને પાણી ન મળતા ગામના લોકો અને સરપંચો દ્વારા ઉગ્ર આંદોલનો કરવામાં આવશે તેમ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું. અગત્યની વાત એ છે કે કંપની દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે કે યુપીએલ કંપનીના કર્મચારી વિનોદ પટેલને માર મારવાની ધમકી આપેલ છે. જો કે આ કંપનીના સત્તાધીશો દ્વારા કરવામાં આવેલ ફરિયાદની જાણ પણિયાદરા સરપંચ રણજીતભાઈ પઢિયાર દ્વારા તેમના આક્ષેપોને વખોડી નાખી સાચી ઘટના પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો કે આ રીતે કોઈ યુપીએલ કંપનીના વિનોદભાઈ પટેલને કોઈ ધાક ધમકી આપવામાં આવી ન હતી. ત્યારે ચોક્કસ સવાલ એ થયો કે શું ખરેખર યુપીએલ કંપનીના વિનોદભાઈ પટેલને ધાક ધમકી આપેલ છે કે પછી ગામના લોકોના હિત માટે નોકરીમાંથી ઉઠાવાતા પણિયાદરા ગામના સરપંચને કંપની દ્વારા દબાવવાની કોશિશ કરવામાં આવે છે? આવા આક્ષેપો પણિયાદરા સરપંચ દ્વારા કરવામાં આવ્યા હતા.
મારું નામ રણજીતભાઈ સોમભાઈ અ, પઢિયાર, ગામ પણિયાદરા.
અમે ગામમાં પીવાના પાણીના પ્રશ્ન આશરે વર્ષોથી પીવાનું પાણી ગામમાં મળતું જ નથી, જેના માટે અમે કેટલીક વાર સરકારશ્રીને પણ રજૂઆત કરેલી હતી, પણ અત્યાર સુધી હજુ પાણીનું કોઈ નિરાકરણ આવેલું નથી. અમારા ગામની વસ્તી ટોટલ બત્રીસો માણસ છે અને અમારા પીવાનું સ્ટોર ખાલી પીવાનું જે પાણી પુરવઠા દ્વારા આપવામાં આવે છે એ જ પાણીથી બધું જ અમારા મતલબ કે એનાથી વપરાશ કરવાનો હોય, જે અમને પૂરતું પાણી મળતું જ નથી. તો અમે અમારા ગામથી આશરે ચાર કિલોમીટર અંતર યુપીએલ કંપની આવેલી છે, જેમાં જીઆઈડીસી દ્વારા પાણી આપવામાં આવેલું. તો અમને યુપીએલ કંપની જ્યારે અમારા ગામમાં એક શહેરના ઉદ્ઘાટન માટે આવેલું હતું, તો અમારું ગામ આખું ભેગું થઈ યુપીએલ કંપનીના અધિકારીઓએ અમોને પ્રાથમિક સુવિધા જેવી કે પાણી, પીવાના પાણી, ગટર, રસ્તા અને રોડ, આ બધું સુવિધા આપવાની એ લોકોએ અમને આશ્વાસન આપેલું હતું. અને ત્યારબાદ આ લોકડાઉનના લીધે આઠેક મહિના પછી અમારા ગામના સ્વખર્ચે કે ભાઈ એ લોકોએ અમોને કંઈ મદદ ના કરી, તો અમે અમારી રીતે અમારા અમારા ગામના ગામમાંથી લોકફાળો ઉઘરાવી અમે આશરે અંદાજે બારથી તેર લાખ રૂપિયાનો ખર્ચો કરી અમે યુપીએલ કંપની જ્યાંથી પાણી લાવે છે કે જીઆઈડીસીના ટાંકાથી, ત્યાંથી અમે કનેક્શન કરી ગામનું ટોટલ કામ પૂર્ણ કર્યું. પંદર દિવસ લગાતાર, મતલબ પંદરથી વીસ દિવસ અમારું કામ ચાલુ હતું. આ લોકો અમને દરરોજ જોતા હતા કે ભાઈ આ લોકો કઈ પાણીની લાઈન નાખે છે. અમારું જેવું કામ પૂરું થયું કે ભાઈ હવે પાઇપલાઇન નખાઈ જઈ અને એને ખાલી દાટવાનું કામ ચાલુ હતું, તો આ યુપીએલના અધિકારીઓએ અમને પાણી આપવાની સખત ના પાડી દીધી કે ભાઈ અમને પીવાનું પાણી હવે આપવામાં આવે નહીં. આ લોકોએ જે ગામની અંદર આશ્વાસન આપીને જે અમારા પૈસા જે બગાડ્યા છે, જે બાર લાખ રૂપિયા, બારથી તેર લાખ રૂપિયા, તો એ હવે લોક લોક ભાગીદારીથી અમે મતલબ લોક ફાળો ઉઘરાવી અને એ પૈસા ઉઘરાવ્યા, તો અમારે એમને જવાબ પણ આપવાનો છે અને કંપનીને પણ એનો જવાબ આપવો પડશે. તો અમે યુપીએલ કંપનીના મેનેજમેન્ટ સાથે કાલે ગઈકાલે પાદરિયાના સરપંચ પનિયાદરા અને એક અમારા ડેપ્યુટી સરપંચ, અમે ત્રણ જણ યુપીએલ કંપનીની અંદર જઈ આ લોકોને રજૂઆત કરી કે ભાઈ અમે તમારે જો પાણી નહોતું જ આપવું અમને, તો તમારે ગામને આશ્વાસન આપવાનું હતું, અને જો હવે તમે અમે પાઇપલાઇન નાખી દીધી તો પાણી તો તમારે અમને આપવું જ પડશે. તો એ લોકોએ મતલબ કે અમને એવું કીધું કે પાણી તમે ગમે તે કરશો તો પાણી પીવાનું પાણી તમને મળે નહીં. એટલે અમે ગામ લોકોએ રજૂઆત પણ કરી એ લોકોને કે ભાઈ અમને તમે કોઈ પણ હિસાબે અમારે બીજી કોઈ પણ સહાય તમારી પાસે જોઈતી નથી, તમે સુવિધા આપવાની કહે તો સૌથી મોટો પ્રશ્ન પીવાના પાણીનો છે, તો અમને પીવાનું પાણી પહેલું મળવું જોઈએ એવી પ્રાથમિકતા અમે દર્શાવી અને અમે યુપીએલ કંપની પાસે આ માંગ કરી હતી. તો અમે આ ત્રણ જણ ગયા તો અમારી ઉપર એ લોકોએ કાયદેસર મતલબ કે પોલીસ ફરિયાદ કરી કે ભાઈ અમને મારી નાખવાની ધમકી આપેલી છે. કાયદેસર એ લોકોએ અમે એમને કોઈ ધમકી આપીને અમે ખાલી રજૂઆત કરવા ગયા હતા અને અમે તરત જ પાછા આવી ગયા અમને ના કહેવાથી. ઉલટા એ લોકોએ અમને ધમકી આપેલી છે કે તમે લોકો આ બધું કરશો તો અમે તમારે પોલીસ કેસ કરીશું, તમારે એફઆઈઆર ભરાવીશું, તમને જેલમાં મૂકી દઈશું. આવા બધી ધમકી એ કંપનીવાળાએ અમને આપેલી છે. અમે અમારા ઘર માટે તો કામ કરતા નથી, અમે ગામ માટે કરીએ છીએ. જેવું કે પાદરિયા ગામ, પાદરિયા ગામને પણ એ લોકોએ બે લાખ રૂપિયા પાઇપલાઇનના આપવાનો એ લોકોએ આશ્વાસન આપેલું છે અને એનું રેકોર્ડિંગ પણ અમારી પાસે છે. જે પાદરીયા સરપંચ જોડે વાતચીત થઈ કે તમને બે લાખ રૂપિયા અમારે આ પાઇપલાઇનના આપવાના છે, તે તે રેકોર્ડિંગ એવું છે જે યુપીએલ કંપનીના સીએસઆર ફંડના મેનેજમેન્ટ જે છે કે ભાઈ નાથાભાઈ ડોડિયા સાહેબને રૂબરૂ વાતચીત થતા ટેલિફોનિક, તો એ રીતે કીધું છે કે ભાઈ પચીસ તારીખ લઈને બે લાખ રૂપિયા આપી દઈશું. અમારા પાદરીયા ગામના સરપંચ બે લાખ રૂપિયા કન્ડિશન પર મતલબ કે ઉધારે પાઇપલાઇન લાવેલા છે. હવે એનું એનું પણ ચૂકવણું કરવાનું છે, તો કંપની આવે એ પૈસા આપવાની પણ આનાકાની કરે છે. તો આ બંને ગામ પાણીની સમસ્યાથી ઉલઝે છે. હવે એનો કોઈ કોઈ પણ રસ્તો કરવો પડશે. કાં તો અમને યુપીએલ કંપની યુપીએલ કંપની પાણી આપે, કાં તો અમને જીઆઈડીસી પાણી આપે. આ લાઈન નીકળે નહીં, કારણ કે અમે એને એની પાછળ તનતોડ મહેનત કરેલી છે. એના માટે કંઈ પણ કરવાનું થશે તો અમે કરવા તૈયાર છે.
કંપનીના કયા સત્તાધીશ દ્વારા તમને ધમકી આપવામાં આવેલી હતી?
વિનોદ વિનોદ પટેલ દ્વારા અમને ધમકી આપવાની આપવામાં આવેલી હતી કે તમે આ કાર્ય કરશો તો અમે તમને પોલીસ ફરિયાદ કરીશું અને પોલીસ ગમે તે રીતે મતલબ કે તમને ફસાઈ દઈશું અને તમારે મતલબ કે જેલમાં રહેવું પડશે. આવા આવી રીતે મતલબ કે અમને ધમકાવતા હતા. રાકેશ પટેલે તો અમારે વાતચીત થઈ જ નથી, એટલે રાકેશ પટેલને તો અમારે કોઈ જ એની ઇન્વોલ્વ કે ખાલી એ લોકો કંઈ લાઈન ચેક કરવા માટે આવ્યા હતા, પણ ત્યાર પછી હું કંઈ અમને કંઈ ખબર નથી.
આપવાની વાત કરી હતી નાથા સાહેબે કે બે લાખ રૂપિયા આપીશું. અત્યારે મારે ક્રેડિટથી હું લાવ્યો છે, અત્યારે નાથા સાહેબ અત્યારે પેમેન્ટ ચૂકવવાનો અત્યારે ના પાડે છે, તો એનું એનું શું એમ?
એ પૈસા તમે પોતાની જાતના ખર્ચેલા છે, ઘરના ખર્ચેલા છે?
હા, એટલે એટલે થોડા ઘણા ગામના ફાળાથી લીધા છે બીજા એમ તેમ કરીને ક્રેડિટ પર લાવ્યો, હજુ પેમેન્ટ હજુ બાકી છે.
હમ. તો હવે તમે એની સામે શું પગલાં લેશો?
હવે એની સામે તો અત્યારે શું કરવું એ અમે હવે એ ગામ લોકો આવે જે પહેલો જે ફાળો આપ્યો, હવે બાકીનો જે ફાળો છે તો મારી પાસે એટલી બધી હેસિયત તો છે નહીં, એટલે મારે તો આ સરપંચ તરીકે મારે આત્મહત્યા.